વડોદરાના અંકોડિયા સેવાસી કોયલી રોડ ખાતે માધવબાગ એડવાન્સ આયુર્વેદા ક્લિનિક્સ અને હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ અંકોડિયા સેવાસી કોયલી રોડ ખાતે માધવબાગ એડવાન્સ્ડ આયુર્વેદા ક્લિનિક્સ અને હોસ્પિટલનું વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં ઇન્દુ ગ્રુપના સીએમડી અને vadodara શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, માધવબાગ એડવાન્સ્ડ આયુર્વેદા ક્લિનિક્સ અને હોસ્પિટલના હેડ ડોક્ટર પ્રમોદ પારેખ સહિત માધવબાગ એડવાન્સ્ડ આયુર્વેદા ક્લિનિક્સ અને હોસ્પિટલની ડોક્ટરોની ટીમ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જે બાદ મહાનુભાવોએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી.
વિધાનસભાની અંદર માધવબાગ ક્લિનિકનું જે શરૂઆત થઈ છે એ ખરેખર એક આશીર્વાદરૂપ વિજયભાઈ અને એમની આખી ટીમે શરૂઆત કરી છે, એ બદલ એમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે આ વિસ્તારની અંદર આમ તો હવે શહેર સાથે સંકળાયેલો વિસ્તાર છે, બાજુમાં ખૂબ મોટી ઇન્ડસ્ટ્રીઝ પણ આવેલી છે, એટલે આ તમામ લોકોને આનો લાભ મળવાનો છે અને ખરેખર ખૂબ સરસ મજાનું આ હોસ્પિટલનું નિર્માણ એમને કર્યું છે. કોઈને જરૂર ના પડે પણ જે કોઈ તકલીફવાળા લોકો હોય એને ખૂબ મોટી મદદ થશે અને આ આખી ટીમને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું.
આયુર્વેદાના એક નવા સેન્ટરની આજે શુભ શરૂઆત થઈ રહી છે. માધવબાગ એ સમગ્ર ભારતમાં ચારથી વધારે સ્થાન ઉપર હોસ્પિટલ, ત્રણસોથી વધારે આયુર્વેદાના ક્લિનિક ચલાવે છે અને એમના માધ્યમથી આજે અંકોડિયા ખાતે પાંત્રીસ બેડની આયુર્વેદિક હોસ્પિટલની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે રોહિતભાઈ સાણે, ડૉક્ટર પ્રમોદભાઈ પારેખ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે પ્રકારની જીવનશૈલીમાં ફેરફાર આવ્યો છે તે જીવનશૈલીમાં ફેરફારને લીધે મોટાભાગના થતા રોગો, એ રોગોનો જો કોઈ એકમાત્ર કાયમી ઈલાજ થઈ શકતો હોય તો માત્ર ને માત્ર વર્ષો જૂની આપણી આયુર્વેદાના માધ્યમથી થઈ શકે છે. અને હૃદયના રોગ હોય અથવા તો એવા પ્રકારના કાયમી રોગ હોય કે જે રોગના સારવારમાં એલોપેથી ક્યાંક ને ક્યાંક પૂર્ણ ઈલાજ ન કરી શકતી હોય, ત્યારે હું માનું છું કે આયુર્વેદા છે તેનો એક સારો અને સચોટ ઓલ્ટરનેટ છે.
માધવબાગ એડવાન્સ્ડ આયુર્વેદા ક્લિનિક્સ અને હોસ્પિટલમાં પાંત્રીસ બેડની સાથે શરૂઆત કરવામાં આવી છે. માધવબાગ પહેલાથી જ દેશભરમાં ત્રણસો પચાસથી વધુ ક્લિનિક્સ અને ત્રણ અત્યાધુનિક હોસ્પિટલો સાથે હેલ્થકેર ઉદ્યોગમાં એક અગ્રણી તરીકે સ્થાપિત થઈ ચૂક્યું છે. વધુમાં માધવબાગે ગુજરાતમાં એકવીસ ક્લિનિક્સની સ્થાપના કરી છે, ત્યારે vadodara શહેરના આ નવીન માધવબાગ એડવાન્સ્ડ આયુર્વેદા ક્લિનિક્સ અને હોસ્પિટલમાં પણ અત્યાધુનિક મશીનરી, આયુર્વેદા તથા નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા દર્દીઓને સારવાર આપવામાં આવશે.
ये हमारा चौथा हॉस्पिटल है माधवबाग का। माधवबाग लाइफस्टाइल डिसीजेज जैसे हार्ट ब्लॉक है, diabetes, blood pressure, thyroid problem, obesity, ये जो लाइफस्टाइल डिसऑर्डर्स है उसके ऊपर एक्सटेंसिवली काम करती है। और हमारे काफ़ी सारे रिसर्चेस भी है जो बहुत सारे इंटरनेशनल मैगजीन्स में पब्लिश हुए हैं। जो हम ट्रीटमेंट करते हैं, हम लोग मॉडर्न मेडिसिन को आयुर्वेदा के साथ ब्लेंड करके जिस तरह से हम लोग पेशेंट के पास बेनिफिट लेके जा सकते हैं, उसके लिए हम लोग काम करते हैं। बेसिकली सोच ये है कि डिसीज़ मुक्त भारत एंड दवाई मुक्त जीवन, ये दो चीज़ के ऊपर हमें काम करते हैं और हम इसके ऊपर काफ़ी अच्छे से काम करते हैं। अभी यहाँ पे vadodara में आए हैं तो vadodara के लोगों को और बाकी सबके यहाँ पे भी काफ़ी अच्छा बेनिफिट होगा, ऐसे हम सोचते हैं और इस तरह से हमारा रीच होगा, सबके पास हम पहुँचने की कोशिश करेंगे यहाँ।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.